હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે નવમું નોરતું અને આજે અમે બનાવવાના છીએ માતાજીના નિવેદ. તો એટલા માટે વહેલા જાગીને માથું ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે નિવેદ છે એટલા માટે ઘણા બધા અમારે ત્યાં પાંચ નિવેદ બને છે, એટલા માટે લાપસી, મગ અને મગની પૂરી, સાદી પૂરી, ભાત, કઢી, આ બધા જ નિવેદ બનાવવાના છે. અત્યારે વાગ્યા છે બાર અને બાર વાગે બપોરનું જમણવાર પતાવીને થોડી વાર આરામ કરીને પછી અમે નિવેદ ચાર વાગે બનાવવાનું ચાલુ કરશું. તો તમારે અમારો વિડીયો આખો જોવાનો છે અને વિડીયો ગમે તો લાઈક કરવાનો છે, શેર કરવાનો છે અને સબસ્ક્રાઈબ પણ કરી દેવાનો છે. તો આ મારા વિડીયોમાં બન્યા રહેજો, કંઈ જતા નહીં, સ્ટે ટ્યુન. હેલો ફ્રેન્ડ, તો ઇવનિંગના પાંચ વાગી ગયા છે અને હું સૂઈ ગઈ હતી તો ઉઠી છું અત્યારે. નાહી ધોઈને ફ્રેશ થઈને હું નીચે જઈશ અને પછી મારા સાસુમાં અને હું અમે બંને ભેગા થઈને માતાજીના નિવેદ બનાવશું. અને સાત વાગે માતાજીના નિવેદ ધરવાના હોય છે, તો સાત વાગે અમે માતાજીની આરતી કરીને નિવેદ ધરશું, કારણ કે આજે આઠમ અને નોમ ભેગી છે. નિવેદ ધરીને પછી અમે લોકો નિવેદ અમારે એવું હોય છે કે ઘરની બહાર નથી કાઢવાના હોતા, તો બધા નિવેદ અમારે ઘરે જ પૂરા કરવાના હોય છે. એટલા માટે અમે આજે નિવેદ બનાવીશું. કઈ રીતે અમારા નિવેદ બને છે હું તમને પૂરો વિડીયો બતાવવાની છું. પ્લીઝ મારા વિડીયોમાં તમે બન્યા રહેજો, ખૂબ જ જોવાની મજા આવવાની છે.
તો ફ્રેન્ડ, નાહી ધોઈને વ્યવસ્થિત રેડી થઈ ગઈ છું, નવા કપડાં પણ પહેરી લીધા છે અને હું હવે જઈ રહી છું નીચે. નીચે આવીને જોયું તો સાસુમાં વહેલા તૈયાર થઈ ગયા છે મારા કરતાં અને એ પૂરીનો લોટ બાંધી દીધો છે. હું પૂરી વણું છું અને એ તળે છે. અમે મગની પૂરી પણ બનાવી છે. ખૂબ જ સરસ મજાની પૂરી બની ગઈ છે, તળીને તૈયાર થઈ ગઈ છે અને હું બનાવવા બેસી ગઈ છું આસોપાલવનું તોરણ. આસોપાલવનું તોરણ ખૂબ જ સરસ મજાનું બનાવીને મંદિરમાં પણ બાંધવાનું છે અને ઘરના આંગણાનો જે મેઇન ગેટ છે ત્યાં પણ બાંધવાનું છે. જો કેટલું સરસ મજાનું તોરણ બનાવી નાખ્યું છે. અને હવે હું તોરણ લગાવવા માટે આવી ગઈ છું ઘરના બારણે. ઘરના બારણે સરસ મજાનું તોરણ લગાવી દીધું છે, બટેકાનું શાક મૂકી દીધું છે, લાપસીના આંધણ પણ મૂકી દીધા છે. બસ માવડીને આવવાનો જમવાનો રાહ જોઈ રહી છું. મંદિર પણ સરસ મજાનું સ્વચ્છ કરી નાખ્યું છે ગંગાજળ છાંટીને અને સરસ મજાની લાઇટ પણ ગોઠવી દીધી છે. માતાજીના નિવેદ બની ગયા છે, સફાઈ કામ પણ કરી નાખ્યું છે, વાસણ સાફ કરી નાખ્યા છે અને ધૂપ પણ પ્રગટાવી દીધો છે. સરસ મજાનો ધૂપ પ્રગટી ગયો છે અને ચાલો આપણે હવે આરામથી અને સ્વચ્છ મને આપણે ભગવાનના નિવેદ જમાડીએ, માતાજીને આગમન કરાવીએ અને માતાજીને કહીએ કે અમારા દુઃખ દૂર, દરિદ્ર બધું જ દૂર કરજો અને શક્તિ આપજો.
નવ લાખને જાળી એવી આવો ને લો બાળ રે બોલાવે આયા આવો ને બિરદાળિયું એવું બાળ રે બોલાવે.
તો ભગવાનની આરતી કર્યા બાદ અમે લોકો સૌ ભગવાનની આરતીના દર્શન કરીશું અને લોકો અમારા ઘરે બધા જ પ્રસાદ લેવા આવવાના છે, તો પ્રસાદ આપીશું. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.